નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. પહેલે નોરતે રાહુના સંયોગથી વધુ બળવાન થયા શનિદેવ આ પાંચ રાશિવાળાને અપાર લાભ કરાવશે. જે કામ હાથમાં લેશો તે પાર પડશે. યાદીશ ગણાતા શનિએ આજે પહેલા જ નોરતે પોતાની ચાલમાં મોટો ફેરફાર કર્યો અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાંથી નીકળીને રહસ્યમય ગ્રહ રાહુના નક્ષત્ર. વૈદિક પંચાંગ મુજબ શનિએ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગીને દસ મિનિટ વાગે શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કર્યો અને સત્તાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાતે દસ દશાંશ ચાર બે વાગે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ નક્ષત્રના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે. રાશિની વાત કરીએ તો શનિ હાલ પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે. શનિ કુંભ રાશિમાં વક્રી એટલે કે ઉલટી ચાલ ચાલી રહ્યા છે. કુંભ રાશિમાં શનિ બે હજાર પચીસના માર્ચ મહિના સુધી રહેશે. રાહુના નક્ષત્ર શતભિષામાં પ્રવેશ્યા બાદ શનિ વધુ બળવાન થશે, જેની કારણે તેમના આ પ્રભાવનો એક નવો અધ્યાય શરૂ થશે. જાણો કોના માટે આ નક્ષત્ર પરિવર્તન શુભ રહેશે. નંબર એક, વૃષભ રાશિ. શનિ હાલ પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે. શનિ કુંભ રાશિમાં વક્રી એટલે કે ઉલટી ચાલ ચાલી રહ્યા છે. કુંભ રાશિમાં શનિ બે હજાર પચીસના માર્ચ મહિના સુધી રહેશે, જેની અસર વૃષભ રાશિવાળાને ભાગ્યનો સાથ મળશે. નોકરીમાં પ્રમોશનના યોગ છે અને મુસાફરીની પણ તક છે. ભૌતિક સુખ સાધનોમાં ધન ખર્ચાશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનો પ્રયત્ન રંગ લાવી શકે છે. વેપારી વર્ગ માટે આવકના નવા સ્ત્રોત બનશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. દાન પુણ્યના કામમાં ભાગ લેશો. નંબર બે, તુલા રાશિ. શનિ હાલ પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે. શનિ કુંભ રાશિમાં વક્રી એટલે કે ઉલટી ચાલ ચાલી રહ્યા છે. કુંભ રાશિમાં શનિ બે હજાર પચીસના માર્ચ મહિના સુધી રહેશે, જેના કારણે તુલા રાશિવાળાને માટે આ સમય અનુકૂળ રહેશે. મુસાફરીનો યોગ બની રહ્યો છે. તમારા માટે આ સમય લાભકારી સિદ્ધ થઈ શકે છે. જો તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તો આ સમય તમારા માટે શુભ સંકેત આપે છે. સુખ સુવિધાઓમાં વધારો થશે અને વિવાહ માટે શુભ સમય છે. નવા સંબંધોની વાત બની શકે છે. વિવાહ સંબંધિત ચર્ચા આગળ વધી શકે છે. બધું મળીને તુલા રાશિવાળા માટે આ સમય ઉન્નતિ અને સમૃદ્ધિ લઈને આવશે.
નંબર ત્રણ, ધનુ રાશિ. શનિ હાલ પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે. શનિ કુંભ રાશિમાં વક્રી એટલે કે ઉલટી ચાલ ચાલી રહ્યા છે. કુંભ રાશિમાં શનિ બે હજાર પચીસના માર્ચ મહિના સુધી રહેશે, જેના કારણે ધનુ રાશિવાળાને સકારાત્મક પ્રભાવ જોવા મળશે. કરિયરમાં પરિવર્તનના સંકેત છે, જે તમારા માટે નવા અવસરોના દ્વાર ખોલી શકે છે. વેપાર સંલગ્ન લોકોને વિશેષ લાભ થવાની શક્યતા છે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે. તમારી નેમ અને ફેમમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે. સુખ સુવિધાના સાધનો પ્રાપ્ત થશે અને જીવનની ભૌતિક સુવિધાઓનો ભરપૂર આનંદ લેવાનો સમય રહેશે. નંબર ચાર, મકર રાશિ. શનિ હાલ પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે. શનિ કુંભ રાશિમાં વક્રી એટલે કે ઉલટી ચાલ ચાલી રહ્યા છે. કુંભ રાશિમાં શનિ બે હજાર પચીસના માર્ચ મહિના સુધી રહેશે, જેના કારણે મકર રાશિવાળાના જીવનમાં અનેક મહત્વપૂર્ણ ફેરફાર આવશે. કાર્યોમાં તેજી આવશે અને નવા કામની શરૂઆત થવાના સંકેત છે. જોબ અને રોજગારની તકો વધશે, જેનાથી કરિયરમાં ફેરફારની સાથે સાથે વેપારમાં પણ ગ્રોથ જોવા મળશે. ધનનું આગમન થશે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે. ભવિષ્યના રસ્તા ખુલશે. સફળતાના કારણે ઈર્ષાળુ લોકોની સંખ્યા વધી શકે છે. નંબર પાંચ, મીન રાશિ. શનિ હાલ પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે. શનિ કુંભ રાશિમાં વક્રી એટલે કે ઉલટી ચાલ ચાલી રહ્યા છે. કુંભ રાશિમાં શનિ બે હજાર પચીસના માર્ચ મહિના સુધી રહેશે, જેના કારણે મીન રાશિવાળા માટે પણ નવા કામની શરૂઆતનો સમય છે. જો તમે યોજના બનાવી રહ્યા હશો તો આ સમયગાળો તમારા માટે શુભ છે. આવક માટે સારો સમય છે અને ધનનું આગમન થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને દૂષિત ભોજનથી દૂર રહો. માનસિક સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે નિયમિત વ્યાયામ કરો. મોર્નિંગ વોક કરવું લાભકારી રહેશે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.